જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તો અત્યારે ચા પાણી નાસ્તો કરી લીધો છે અને હવે થોડું કામ પતાવી દઈએ, કારણ કે આજે રજા પાડી છે મેં. જોઈ શકો છો, સુરત દેવ ભગવાન ઊંઘી ગયા છે. અત્યારે તો 8 વાગ્યા, 8:30 હજુ નહીં થયા, 8 જ થયા. કાનાજી પણ જાગી ગયા, જોઈ લો. રાધે રાધે કાનુ. પૈસા કોણે મેલ્યા? વાપરવા જવાના કાનુ. રાધે રાધે, રાધે રાધે, રાધે રાધે. તો મિત્રો, થોડું કામ છે તે પતાવીને પછી મળીએ. તો મિત્રો, આપણે થઈ ગયા છે રેડી અને હવે થોડા બહાર જઈએ છીએ. મારે થોડું બેંકનું પણ કામ છે અને બીજું પણ કામ છે થોડું જી. તો મિત્રો, જોઈ શકો છો એ કાનાજી મસ્ત નહીં કાઢ્યા છે. રોનક, હું જવન. તો મિત્રો, આપણે નીકળીએ છીએ. Bye bye. તો મિત્રો, અત્યારે આવી ગયા છે આપણે જ્યાં મેં તમને લોકેશન કીધું હતું, જીમ બાજુ, સમો બાજુ આવ્યો છું અને અહીંયા કંઈક કામ છે તો જોઈ લઈએ, આપણે મળી લઈએ. આઈડી મારી મેં પાસપોર્ટ ભૂલી ગયો હતો. નવો ફોન લાવ્યો હતો, જેનાથી અત્યારે આ વીડિયો બનાવું છું અને પાસવર્ડ ભૂલી ગયો અને પેલી જીમેલ કાઢી નાખી હતી એકદમ પાસવર્ડ તો જોયા વગર, એટલે પછી ફોરગેટ પાસવર્ડ થઈ ગયું, એટલે પછી થયું જ નહીં. મેં કીધું છોડ, બીજી આઈડી બનાવી દઉં. એ આઈડીમાં એટલા બધા નહોતા, મારા ખ્યાલથી 143 જેવા હતા ફોલોવર. કોઈ વાંધો નહીં, માણસને આગળ વધવું હોય તો ગમે તે રીતે વધે ને. પછી એના આઈડી 50 બદલવી પડે કાં તો 100 બદલવી પડે, પણ જો એનામાં ધગશ હોય કે મારે આગળ વધવું છે ગમે તેમ કરીને, બરાબર, તો એ ગમે તે કરીને આગળ વધી શકે. મારા અત્યારે એક જ ફોલોવર છે.
3થી 4 વિડીયો નાખી, મતલબ કે બ્લોગ. એમાં મારા અત્યારે તો એક જ ફોલોવર છે, તો કોઈ વાંધો નહીં. એકના 1000, 50,000, લાખ, 2 લાખ થઈ જશે માના કૃપાથી, બરાબર. એસબી હિન્દુસ્તાનીવાળા મા સધી ઉપર વિશ્વાસ રાખતા હતા, એટલે એ પણ આગળ વધી ગયા અને હું પણ મારી માં હર્ષદ ભવાની ઉપર વિશ્વાસ રાખું છું. એ જ વિશ્વાસથી આ ચેનલ, મતલબ આ ચેનલ બનાવી હતી. આ ચેનલ મેં ક્યારે બનાવી હતી? સાંજનો 1 વાગે તો અને 1 વાગે આ ચેનલ બનાવી હતી. પહેલાં તો એ આઈડી બંધ થઈ, એટલે હું 2-3 મહિને જોઉં તો કશું બનાવ્યું જ ના. બધું વિડીયો બીડીયો નાની મોટી ગમે તે બનાવતો તો બંધ કરી દીધી. પણ કીધું પછી પાછી એક રીલ જોઈ, એટલે પાછો ઉમંગ જાગ્યો બનાવવાનો. અને મને આમ 20 જણા જુઓ, 10 જણા જુઓ, 1000 જણા જુઓ, એક ફોલોવર મને મળે તોય આપણે ખુશ છીએ, બરાબર. ના મળે તોય ખુશ જ છીએ. ખુશ થઈને તો બ્લોગ બનાવ્યો, બરાબર. માતાની કૃપાથી આગળ તો વધીશું.
તો અપુભાઈ આવી ગયા છે બોડી બનાવવા. કેવી બોડી બનાવી છે? બોલ, કેવી બોડી બનાવી છે?
આ છે ને 15-15 કિલોના લઈને આ સ્ટ્રેચ રાખને આમ આમ ઊંચું કરી બનાવે.
હા. કોણ?
તું આવી લીધું તો આને કેવું કરે? હાથ પગ સ્ટ્રેટ રહેવા જોઈએ, મારા નહીં રહેતા. બ્રહ્માંડ દોરે તો જ બકે.
જો કેવી રીતે કહું?
આવી રીતે, આવી રીતે.
પપ્પુ, આવું કરજે. ઓ પપ્પુ, આ કરજે. આ લ્યા.
લટકવાનું.
હા.
એને આવ્યો છું. હા, બોલ. હા.
હેડ જઈએ.
આવી રીતે રમવાનું જો. પગ બગ તૂટી જાય પડે તો.
તો હવે જઈએ છીએ.
કોક તો ભૂત.
તો રાધે રાધે. અત્યારે વાગ્યા છે 8, 8:07 થઈ ગયું. તો નહીં નહીં આપણે મસ્ત રેડી થઈ ગયા છીએ. રેડી મતલબ કે બંડી કરી હતી હવે. અને ઘરે પાછો આવ્યો તો પછી આ બધું કામ કર્યું. આ સોફો આ સાઈડ હતો, આ સોફો આ સાઈડ હતો, આ બધું વ્યવસ્થિત કરી દીધું. અને પછી પહેલાં તો જેવો આવ્યો ને ત્યાંથી એવો સીધો ઊંઘ જ આવી ગઈ, એટલે પછી સુઈ જ ગયો, પડી જ ગયો. તો એ ઊંઘી અને પછી ઉઠ્યો અને પછી આ બધું કરી દીધું. એટલે રાખ ઉપર. તો અહીંયાથી આપણે બ્લોગ પૂરો કરીએ છીએ. જય માતાજી.